હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું dakor na gota. તો ડાકોરમાં આપણે જતા હોઈએ તો ટેસ્ટમાં અલગ અને લાલ હોય છે, તો આજે આપણે એવા જ બનાવીને તૈયાર કરીશું. તો એના માટે અહીંયા મેં ડાકોર ગઈ હતી ત્યારે ડાકોર ડાકોરમાંથી હું પ્રીમિક્સ લાવી છું. ડાકોરના ગોટાનું રેડીમેડ પ્રીમિક્સ ત્યાં મળે છે એટલે લાવી છું. અને સાથે મોણ માટે તેલ, અડધો કપ જેટલું મેં દૂધ લીધું છે, મેથી, લીલા ધાણા અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તો જ્યારે આપણે dakor na gota ખાઈએ છીએ તેનો ટેસ્ટ આપણા kathiyawadi gota કરતાં અલગ હોય છે અને ત્યાં પ્રીમિક્સ અવેલેબલ હોય છે. તો હવે પાંચસો ગ્રામનું મેં પ્રીમિક્સ લીધું છે તૈયાર ડાકોર ગો dakor na gotano lot. તો એ લોટ છે આપણે એક બાઉલમાં અત્યારે ટ્રાન્સફર કરી દઈશું. પાંચસો ગ્રામ મેં લોટ લીધો છે અને એની સાથે આપણે અત્યારે લીલા ધાણા, લીલી મેથી એ બધું મિક્સ કરવાનું છે. તો પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હવે એની અંદર હું અહીંયા અડધો કપ જેટલા લીલા ધાણા લઉં છું. આ ગોટાની અંદર લીલા ધાણા ખાલી હોય, મેથી ન હોય તો પણ ચાલે. અને એ ગોટાની અંદર મસાલો બધું રેડી જ હોય છે, એટલે તમે કોઈ વસ્તુ ન નાખો ને ખાલી મરચાં હોય અથવા તો લીલા ધાણા હોય, કશું જ ના હોય તો પણ બનાવી શકો છો. તો આ રીતે લીલા ધાણા, મેથી અને એક ચમચી જેટલી મેં આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને પહેલાં આપણે મિશ્રણની અંદર મિક્સ કરી દેવાનું છે. તો આ મિશ્રણ છે ઓલરેડી રેડી જ આવે છે. આપણે ફટાફટ લોટ બાંધી અને સીધા gota જ બનાવવાના હોય છે. આમાં કોઈ વધારાની જરૂર મસાલા નાખવાની કંઈ જરૂરિયાત હોતી નથી, કેમ કે મસાલાવાળું જ હોય છે અને ખાંડનું પણ પ્રમાણ હોય છે, જેના લીધે gota આપણા લાલ થતા હોય છે. તો હળવા હળવા હાથે આપણે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી અહીંયા મોણ માટે મેં મોટી બે ચમચી જેટલું તેલ લીધું છે, એ નાખી અને તેલને પણ સરસ રીતે મોણ કરી દેવાનું છે. તો gota છે એકદમ સોફ્ટ અને પોચા જ બનશે. અને આ પ્રીમિક્સ છે એ સોડાવાળું રેડીમેડ જ મળે છે. આપણે ઘરેથી સોડા પણ નાખવાના નથી હોતા, ખાલી ઉપરની સામગ્રીઓ જ નાખવાની હોય છે. અને એ લોકો ડાકોરમાં છે એ દૂધમાંથી gota બનાવે છે, એટલે દૂધના dakor na gota એવું કહે છે અને લખેલું પણ એવું જ હોય છે કે દૂધના gota. તો તમે દૂધ નાખી અને એવા જ ઘરે પણ બનાવી શકો છો. તો આપણે દૂધ નાખી દીધું છે અડધો કપ જેટલું, મિક્સ કરી અને જરૂર પ્રમાણે હવે આપણે જેટલી જરૂર હશે એટલું આપણે થોડું થોડું પાણી નાખીશું. તો એ લોકો પણ જરૂર પ્રમાણે દૂધ નાખે છે અને બાકીનું છે એ પાણીનો ઉપયોગ કરે છે. તો આ રીતે લોટ આપણે જે રીતે ગોટાનો બાંધતા હોય એ રીતે જ બાંધી અને તૈયાર કરી લેવાનું છે. અને બીજું કે જ્યારે લોટા ગોટાનો લોટ છે આ ડાકોરના બંધાઈ જાય ત્યારે તેલ આપણે પહેલેથી જ રાખી દેવાનું અને ઇન્સ્ટન્ટ બનાવવાના છે, જેથી કરીને જે એ લોકોનો ત્યાં ખાવ તો જેવો ટેસ્ટ આવે છે એવો જ ઘરે પણ આવે છે. પરંતુ જો તમે આ ખીરું છે ગોટાનું બનાવી અને રાખી મૂકશો તો એની અંદર જે સૂજી છે ને એ ફૂલી જાય છે, તો જે ટેસ્ટ આપણને ગોટાનો ડાકોરમાં આવે છે ને એ ઘરે નથી આવતો. એટલા માટે આ લોટ જ્યારે પ્રીમિક્સ લાવો ત્યારે એને રાખી નથી મૂકવાનું, જેવું બંધાઈ જાય લોટ આપણો રેડી થઈ જાય ગોટાનો કે તરત જ આપણે એના gota પાડી દેવાના છે.
તો થોડું થોડું પ્રેમ પાણી નાખી અને આપણે મિક્સ કરતા ગયા છીએ. તમે જોઈ શકો છો, બહુ વધારે પડતું ઢીલું મિશ્રણ નથી કરવાનું, નહીંતર આપણા gota છે એ પરફેક્ટ નહીં પડે. એટલે થોડું થોડું માપનું મિશ્રણ નાખી અને ઘાટો જ લોટ રાખવાનો છે. અને આ લોટની અંદર સ્પાઇસીસ વધારે પડતા હોય છે. જ્યારે તમે ગોટાની ખાશો ને તો તમને ગળિયા અને તીખા ને એવા લાગશે, કેમ કે એમાં ભરપૂર મસાલા સાથે જે લોકો પ્રીમિક્સ બનાવે છે. એટલે ઉપરથી આપણે સોડા, લીંબુ કોઈ વસ્તુ નાખવાની જરૂર રહેતી નથી અને એની પાછળ બધું લખેલું પણ હોય છે કે તમારે કેવી રીતે gota બનાવવા. તો આપણો લોટ છે એ હવે બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસ ઉપર મેં પહેલેથી જ તેલ છે એ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો આપણે પાડી અને જોઈ લઈશું કે આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે. તો ગોટાનો કલર તમે જોઈ શકો છો કે ગોટામાં ચટણી, હળદર બધું જ ઉપયોગ કરવામાં આવે છે. લાલ મરચુંનો ઉપયોગ, હળદરનો ઉપયોગ, જેથી કરીને ગોટાનો કલર અને ખાંડ, એટલે જ્યારે gota તળાઈને તૈયાર થશે ને તો એકદમ લાલ થઈ જાય છે. આપણે જે કાઠિયાવાડી gota જેવા રહેતા નથી પીળા. તો પેનમાં જેટલા ગો આવશે એટલા હું રાખી દઈશ અને જે રીતે આપણે bhajiya પાડીએ એ જ રીતે આપણે આ ગોટાને પણ પાડી દેવાના છે. ગેસની ફ્લેમ છે અત્યારે મેં મીડિયમ રાખી છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બનાવીશું. તો ટેસ્ટમાં અલગથી હોય છે. જ્યારે આ gota પાકીને તૈયાર થાય એટલે એની ઉપર કવર બંધાઈ જાય છે, એકદમ લાલ થઈ જાય છે અને અંદરથી સોફ્ટ હોય છે. અને ખાશો તો તમને ક્રન્ચી એવો ટેસ્ટ આવશે. ઉપરથી સૂજી હોવાથી ક્રન્ચી થઈ જાય છે અને અંદર સોફ્ટ હોય છે અને સ્વીટ અને સ્પાઇસી હોય છે. તો આ રીતે gota આપણે ડાકોરના ઘરે પણ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. હું પ્રીમિક્સ લાવી હતી, પરંતુ પ્રીમિક્સ ન હોય તો પણ તમે આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો ઘરે. તો આ મીડિયમ ફ્લેમ ઉપર આપણે બંને બાજુ ફેરવતા ફેરવતા એને ફ્રાય કરવાના છે, જેથી કરીને બધી જ બાજુ એકદમ સરસ એવા ફ્રાય થઈ જાય, નહીંતર નીચેથી લાલ થઈ જશે અને ઉપરવાળા પીળા રહેશે અને કાચા લાગશે તો નહીં ફાવે. તો બંને બાજુ આપણે ફેરવતા ફેરવતા લટપલટ ફેરવતું રહેવાનું છે વચ્ચે વચ્ચે ચારથી પાંચ વખત અને એને સરસ એવા પકાવી દેવાના છે. કલર ભલે લાલ થઈ જાય પરંતુ કાચા નથી કાઢવાના છે. લાલ થઈ જશે પરંતુ અંદરથી સરસ એવા પાકી જશે અને જેમ ઠંડા થતા જાય ને એટલા કાળા કાળા દેખાય, પરંતુ ટેસ્ટ સારો હોય છે, પણ કાઠિયાવાડી gota કરતાં ખૂબ અલગ હોય છે. તો તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો આ કલર એકદમ લાલ થઈ ગયો છે. આવા લાલ થઈ જાય છે અને હું તમને તોડીને પણ બતાવીશ. અત્યારે દહીંની ચટણી સાથે તમે ખાલી દહીં સાથે ખાશો ને તો પણ સરસ લાગે છે. મારી પાસે ખજૂર આમલીની ચટણી હતી એટલે એની સાથે મેં સર્વ કર્યા છે અને હું તમને તોડીને પણ બતાવીશ. ઉપરથી એકદમ લાલ થઈ જાય છે અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે.
તો ટેસ્ટમાં પણ કંઈક અલગ લાગે છે. આપણે કાઠિયાવાડી gota ખાતા હોઈએ છીએ, પરંતુ આ ગોટાનો ટેસ્ટ થોડો અલગ એવો આવે છે. તો એક અંદરથી હું તમને બતાવી દઉં કે ઉપરથી ક્રિસ્પી પડ થઈ જાય છે એનું અને અંદરથી સોફ્ટ હોય છે. જો આ રીતે પીળા અને સોફ્ટ, પણ ઉપરનું લેયર છે એકદમ લાલ થઈ જાય છે. તો તૈયાર થઈ ગયા છે આપણા dakor na gota. ડાકોરના ગોટાનો વીડિયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.